મિત્રો, તમે ઘણા મંદિરોમાં લોકોને પોતાના વાળ દાન કરતા જોયા હશે, પરંતુ શું મિત્રો તમે જાણો છો કે તમારા માટે આ મફતની ખેતી મંદિરોને માલામાલ કરી શકે છે? જી હા મિત્રો, ઉદાહરણ તરીકે તિરુપતિ બાલાજી મંદિર. મિત્રો, ભારતનું સૌથી ધનવાન મંદિર છે, કારણ કે અહીં દરરોજ કરોડો રૂપિયાનું દાન કરવામાં આવે છે. આટલું જ નહીં, પરંપરા મુજબ શ્રદ્ધાળુઓ પણ અહીં પોતાના વાળનું દાન એટલે કે મુંડન કરાવે છે. પરંતુ શું મિત્રો તમે જાણો છો કે હિન્દુઓ આ મંદિરમાં વાળ શા માટે અર્પણ કરે છે અને કપાયેલા વાળનું આ લોકો શું કરતા હશે? નથી જાણતા ને તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. આજે તમને આ મંદિર પાછળની કડવી હકીકત જાણવા મળશે, જે જાણીને તમારા પગ નીચેથી જમીન સરકી જશે. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઈક જરૂર કરજો. મિત્રો, એક માન્યતા અનુસાર લોકો પોતાના જીવનમાં કરેલા પાપનું પ્રાયશ્ચિત કરવા માટે માથાના વાળ અહીં અર્પણ કરે છે, જેથી માતા લક્ષ્મી અને વિષ્ણુના આશીર્વાદ તેમના પર સદાય રહે અને તેમનું ઘર ધન ધાન્યથી ભરાઈ જાય. આ ઉપરાંત ઘણા ભક્તો પોતાની માનતા પૂર્ણ થવાથી પણ અહીં વાળનું દાન કરે છે. આમ જોઈએ તો રોજના હજારો લાખો લોકો તિરુપતિ બાલાજીના દર્શન કરવા આવે છે અને આ લોકો પોતાના વાળનું પણ દાન કરે છે. તેથી અહીં દરરોજ પુષ્કળ પ્રમાણમાં વાળ ભેગા થાય છે. હવે મિત્રો, સવાલ એ થાય છે કે અહીં એકઠા થયેલા વાળનું શું કરવામાં આવતું હશે? તો મિત્રો, તમને જણાવી દઈએ કે અહીંથી વાળના 5 ટ્રક તો રોજના સડક પરિવહન મંત્રી નીતિન ગડકરી જ ખરીદે છે. તે શા માટે આટલા બધા વાળ ખરીદે છે? ચાલો આપણે વિસ્તારથી જાણીએ. મિત્રો, કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીના કહેવા અનુસાર વર્ધાના મહાત્મા ગાંધી વિજ્ઞાન સંસ્થાએ એક શોધ કરી છે કે કપાયેલા વાળમાંથી એમિનો એસિડ બનાવવામાં આવી રહ્યું છે, જે ખેતી માટે ખૂબ જ ઉપયોગી છે. તેનાથી પાકમાં ઘણો ફાયદો થશે. તેમણે વધુ જણાવ્યું હતું કે આંતરરાષ્ટ્રીય પ્લાન્ટમાં બનેલા આ એસિડની એક બોટલની કિંમત આશરે 900 રૂપિયા છે, પરંતુ ભારતમાં આ બોટલ માત્ર 300 રૂપિયામાં વહેંચવામાં આવશે. તે ઉપરાંત દુબઈની સરકારે પણ 180 કન્ટેનરનો ઓર્ડર આપેલો છે, જેમાંથી 40 કન્ટેનર સપ્લાય પણ થઈ ચૂક્યા છે. એટલું જ નહીં, આ એસિડના કારણે ભારત સરકારને દર વર્ષે 12થી 15 કરોડ રૂપિયાનો ફાયદો થશે. આ ઉપરાંત તમને જણાવી દઈએ કે આંતરરાષ્ટ્રીય બજારમાં ભારતીય વાળોની કિંમત ખૂબ જ વધારે છે, કારણ કે અહીંના લોકોના વાળ વર્જિન હોય છે, તેના પર કોઈ પ્રકારના કેમિકલનો ઉપયોગ થતો નથી. તેમજ એકઠા થયેલા વાળોને સાફ કરીને બેક્ટેરિયા મુક્ત કરવામાં આવે છે. ત્યારબાદ તેના પર વૈજ્ઞાનિક પ્રક્રિયાથી જાત જાતના કેમિકલ બનાવવામાં આવે છે અને કરોડો રૂપિયાની કમાણી કરવામાં આવે છે.
મિત્રો, આ બાબતે તમે શું કહેવા માંગો છો? મંદિરના ટ્રસ્ટીઓને લોકોની ભાવનાઓ સાથે ખિલવાડ કરવી જોઈએ કે નહીં? નીચે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો, વોટ્સઅપ, ફેસબુક પર ફેલાવી દો. ધન્યવાદ.